ગીર સોમનાથ જિલ્લામાં પાછલા 2 દિવસથી સતત વરસાદ પડી રહેલ છે, પરંતુ ચિંતાનું કોઈ કારણ નથી. ગઈકાલે જિલ્લામાં કુલ 2 ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડેલો હતો અને આજ સવારથી અત્યાર સુધીમાં, એટલે કે લગભગ 11:30 સુધીમાં 2.5 ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડી ગયો છે. જિલ્લામાં તાલાળા તાલુકામાં 4 ઇંચ જેટલો છે, સુત્રાપાડામાં લગભગ 3 ઇંચ જેટલો વરસાદ પડેલ છે, ગીરગઢડામાં 2.5 ઇંચ, વેરાવળ પાટણમાં 2 ઇંચ અને કોડીનાર ઉનામાં પણ લગભગ 1.5થી 1.75 ઇંચ જેટલો વરસાદ પડેલ છે. આ સાથે સમગ્ર જિલ્લાનો સરેરાશ વરસાદ સિઝનનો લગભગ 28 ઇંચ જેટલો થયેલો છે. પાછલા લગભગ 36 કલાકથી જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે અમુક જે કોઝવેઝ છે એમાંથી પાણી ઉપર જઈ રહ્યું છે, માટે સ્થાનિક તંત્રને સૂચના આપીને આ રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે. મારી આમ જનતાને પણ નમ્ર અપીલ છે કે આપ જ્યારે જતા હો તો જો વોકળા ઉપરનું પાણી જતું હોય રોડ ઉપરથી, તો એમાં જવાનું સાહસ નહીં કરવું, કારણ કે એમાં પાણીનો પ્રવાહ ક્યારે વધી જાય તે નક્કી હોતું નથી. માટે આપના જાનની સુરક્ષા, આપના માલની સુરક્ષા આપ જાતે કરશો એ મારી નમ્ર અપીલ છે. તંત્રને પણ આ બાબતે એલર્ટ કરી દેવામાં આવેલ છે. ક્યાંય પણ ઝાડ પડી ગયેલા હોય તો તંત્ર દ્વારા તે તાત્કાલિક દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કોઈ પણ નાગરિકના ધ્યાને આવે તો તાત્કાલિક તાલુકાના કંટ્રોલ રૂમ પર આ બાબતે જાણ કરવા અમારી આપને નમ્ર અપીલ છે, વિનંતી છે. જે વીજળીનો પુરવઠો છે એ અમુક ગામોને બાદ કરતા બાકી બધા અત્યારે નિયમિત ચાલુ છે. જે ગામોમાં વીજળીનો પુરવઠો પ્રભાવિત થયો છે ત્યાં પણ તાત્કાલિક એ પુરવઠો ચાલુ કરવાનો અત્યારે તંત્રનો પ્રયત્ન ચાલુ છે. જિલ્લામાં કુલ આપણા જે 5 ડેમ આવે છે તે પૈકી હિરણ 2 ડેમ એ લગભગ 100% ભરાઈ ગયો છે અને લગભગ એના 2.44 મીટર દરવાજા.